સમાચાર છે. રાજુલા તાલુકાના ચાંચબંદર વિકટર વચ્ચે આવેલ દરિયાઈ ખાડી પર પુલ બનાવવા માટે ધારાસભ્ય હીરા સોલંકીએ રજૂઆતો કરી હતી, જેને લઈને વિધાનસભાના સત્રમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 71 કરોડ રૂપિયાની મંજૂરી આપી દીધી છે. દરિયાઈ ખાડી હોવાને કારણે ચાંચબંદર, ખેરા, પટવા, સમઢિયાળા આસપાસના લોકોને 25 કિલોમીટર દૂર ફરીને મુસાફરી કરવી પડતી હતી. ત્યારે હવે રાજ્ય સરકાર દરિયાઈ ખાડી પર કરોડોના ખર્ચે પુલ બનાવશે. પુલને મુખ્યમંત્રી દ્વારા મંજૂરી મળતા ધારાસભ્ય હીરા સોલંકીએ મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે અમને ચાંચ ગામના પુલની મંજૂરી મળતા 71 કરોડ રૂપિયાના ખર્ચે જ્યારે આ ચાંચ ગામનું એસ્ટિમેટ જ્યારે નીકળેલું હોય ત્યારે આપણા કાર્યશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આ તબક્કે અમારા જનપ્રતિનિધિ તરીકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ વિસ્તારના પંથકના ચાંચ, હેરા, પટવા, સમઢિયારા, વિક્ટર ગામના લોકો વતી હું મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ કાંઠા વિસ્તારના લોકો માટે જે આ ખુશીનો માહોલ જે આજે મેં જોયો છે ત્યારે એમના વતી પણ હું અમારા કેબિનેટ કક્ષાના મંત્રી શ્રી અમારા કુંવરજીભાઈ બાવળિયાનો અમે આજે આભાર માનીએ કે અમારા પુલ માટે એવે બી અમારા માટે ખૂબ જહેમત ઉપાડી હોય, કૌશિકભાઈ પટેલ હોય, અમારા વિસ્તારના દંડક શ્રી, એનો પણ હું આ તબક્કે આભાર માનું છું અને અધિકારીગણનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખાસ કરીને ફરીથી એકવાર મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર.
બજરંગધામ બગદાણા મંદિરના ટ્રસ્ટી મંજી બાપાનું સુરત ખાતે નિધન થતાં બગદાણા ખાતે શોકનું મોજું ફરી વળ્યું છે.